ભુજ તાલુકાના રતડિયામાં પ્રાથમિક શાળાની છત પડતા છોકરાઓને માથાના ભાગમાં, હાથના ભાગમાં ઘણું બધું વાગેલું છે. પ્રશ્ન એ થાય છે કે કચ્છમાં વર્ષોથી શિક્ષકોની ઘટ છે અને હાલ સરકારે શિક્ષકોની ઘટ પૂરી કરવા માટે એક જાહેરાત કરેલી. જ્યારે કચ્છમાં શિક્ષકો નથી, પ્રાથમિક શાળાઓની હાલત બહુ ગંભીર છે બાંધકામની, અને ત્યાંના આચાર્ય દ્વારા મીડિયામાં એવું કહેલું કે આજથી 1.5 વર્ષ પહેલાં અમે સરકારને લેખિતમાં આપી દીધું, તો સરકાર શું મૂંગી બહેરી છે? શિક્ષણ માટે ગુજરાતની સરકાર જરાય પણ સિરિયસ નથી. મોટી મોટી વાતો કરવી અને પ્રાઇવેટ સ્કૂલોને વધારવું અને સરકારી સ્કૂલો બંધ કરવી, આ આપણા સૌના બાળકોના ભવિષ્ય માટે એક ખતરો છે. તમે જુઓ આ વિડીયામાં શું હાલત છે સ્કૂલની અને શું હાલત છે આ બાળકોની. સરકારની આંખો ખુલે એવું આપણા કચ્છના તમામ લોકોને આગળ આવીને કહેવું પડશે. જેને તમે વોટ આપ્યા છે ને, એ નાલાયકો ક્યારે બોલવાના નથી, કારણ કે તમને તો વોટ આપીને તમે એમણે છૂટા કરી દીધા છે. તમારી એ ફરજ તમે પોતે અદા નથી કરતા કે જેમણે વોટ આપ્યા છે એમને ફોન કરો, એમને ટકોર કરો, પણ તમે એમને ફોન નહીં કરો. ખરેખર જવાબદારી એની છે. સરકાર આ લોકોથી બને છે, ધારાસભ્ય અને સાંસદ સરકાર બનાવે છે ભાઈ. એને વોટ, એને ધારાસભ્ય અને સાંસદને આપણે બનાવીએ તો આપણી ફરજ બને છે કે એમને ટકોર કરો. આ તો કુદરતે બાળકોના કોઈને કાંઈ વધારે નથી વાગ્યું, માથાના હાથના ભાગમાં વાગ્યું છે, પણ અનિચ્છનીય બનાવ ઘણા બધા બની શકે છે. સરકાર નોંધ લે, શિક્ષકોની ભરતીની જાહેરાત કરી. એવી જ રીતે આવા જેટલા પણ ગામડાઓ છે, ખાસ કરીને અબડાસાની વાત કરું તો અબડાસામાં પણ ઘણા બધા એવા ગામડાઓ છે જ્યાંની સ્કૂલ નવી બનાવવાની જરૂરત છે. એનો જે સ્કૂલનો ટાઈમ પિરિયડ હોય એ ટાઈમ પિરિયડ પૂરું થઈ ગયું છે. એવી કચ્છમાં અનગિનત સ્કૂલો છે જે ભૂકંપ બાદ બન્યું છે. એ તમામે તમામ સ્કૂલોને તાત્કાલિક ધોરણે તોડી પાડી અને નવી સ્કૂલો બનાવવી જોઈએ. એવા ઘણી અરજીઓ પડી છે સરકાર પાસે. સરકાર આનામાં ધ્યાન આપવા તૈયાર નથી. હવે ધ્યાન આપે, કાંઈ મોટો બનાવ બને એથી પહેલા સરકાર આ મુદ્દા ઉપર.